રાજપીપળા ખાતે સ્ત્રી અધ્યાપન મંદિરમાં પટાવાળા બહેનનો વિદાય સમારંભ યોજાયો. ભરૂચ જિલ્લા AdivasiSevaSangh અને કેળવણી મંડળ સંચાલિત સ્ત્રી અધ્યાપન મંદિર, રાજપીપળા ખાતે વય મર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહેલા પટાવાળા બહેન સુમિત્રાબેન પાટણવાડિયાનો વિદાય સમારંભ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના સમૂહગાનથી કરવામાં આવી હતી. બાદમાં દીપ પ્રગટન બાદ સુમિત્રાબેનને સંસ્થા પરિવાર તરફથી સ્મૃતિ ભેટ, શ્રીફળ અને પંડો અર્પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન તાલીમાર્થી બહેનો દ્વારા પોતાના સંસ્મરણો વહેંચી બહેનના સહયોગ બદલ આભાર વ્યક્ત કરાયો હતો. નિવૃત્ત સ્ટાફની સભ્યો ભારતીબેન શાહ, ભદ્રાબેન પરીખ, તરુબેન દવે અને ચંપાબેન વસાવાએ પણ સુમિત્રાબેનને નિવૃત્ત જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. પોતાના પ્રતિભાવમાં સુમિત્રાબેન કોલેજ સાથેના સંસ્મરણો વહેંચ્યા હતા અને સંસ્થા તથા સહકર્મચારીઓને આભાર માન્યો હતો. કાર્યક્રમનું સંચાલન ભાવનાબેન ભગતે અને આભાર વિધિ મનીષાબેન ગુર્જરે કરી હતી.